Vadodara ના એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના પ્રેમાનંદ હોલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. મતદાન જાગૃત અભિયાનમાં કાર્યક્રમમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. લોકસભા ચૂંટણીને લઈને યુનિવર્સિટી ખાતે ઓગણત્રીસ ફેબ્રુઆરીથી તારીખ નવ માર્ચ સુધી મતદાર જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. vadodara એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના પ્રેમાનંદ હોલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ફેકલ્ટી ઓફ આર્ટ્સના સહયોગથી ટીમ એસવી ઈઈપી vadodara, Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અને યુવા જનસભાના સંયુક્ત ઉપક્રમે મતદાન જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મતદાન જાગૃતિ અભિયાનમાં ડેપ્યુટી કલેક્ટર એઆરઓ એકસો બેતાલીસ સયાજીગંજ એસી vadodara Niharika Suvera, SVEEP coordinator doctor Sudhir Joshi, arts ફેકલ્ટીના dean doctor Adhya Saxena, student dean doctor Anita Shukla, યુવા જનસભાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ડ્રામા, ઈવીએમનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને મતદાન વધુમાં વધુ થાય તેની શપથ લેવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિ અભિયાનમાં જોડાયા હતા.
અમે આ કાર્યક્રમ એટલા માટે જ ખાસ રાખ્યો હતો, કારણ કે ઘણા બધા યુવાનોના અત્યારે મેજર કન્સર્ન એવો છે કે બધું ઘણું બધું દેશને પ્રેમ કરે છે, પણ જ્યારે ખરેખર જવાબદારી નિભાવવાની વાત આવે છે ત્યારે ઘણા બધા નથી કરી શકતા. અને એમના જેવા પ્રકારના બહાના હોય છે કે કેટલી લાંબી લાઈન હોય છે, અમે તો પિક્ચર જોવા જઈશું, એ બધા બહાનાઓને લઈને અમે એવી કોશિશ કરી કે કેવી રીતે એ બહાનાઓના અમે સોલ્યુશન આપી શકીએ, એનું નિરાકરણ આપી શકીએ અને કેવી રીતે વોટ કરવો જ જોઈએ એવો મેસેજ અમે અમારા ડ્રામા થકી આપી શકીએ. એટલે આ ડ્રામા કરતાં કરતાં અમે પણ ઘણું બધું શીખ્યા છે. એકચ્યુઅલી અમારામાંથી ઘણા મિત્રો એવા છે જે લોકો પહેલાં વોટ નહોતા કરતા અને અત્યાર સુધી નહોતા કરતા, પણ આ ડ્રામાને કારણે એમને પણ એવું થયું કે હવેથી અમે વોટ કરીશું. એટલે જ પ્લેજ બોર્ડ પર અમે આ આજે પ્લેજ લીધી છે કે અમે હંમેશા વોટ કરીશું અને અમારી જવાબદારી નિભાવીશું.